akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ નીતિનો એક ભાગ બની ગઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતમાં 708 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. ગૃહમંત્રી amit શાહે આતંકવાદ અને ઉગ્રવાદ જેવા ગંભીર ખતરાઓનો સામનો કરાવવાના દેશના પ્રયાસને મજબૂત બનાવવા નવું મલ્ટી એજન્સી સેન્ટર શરૂ કરાવ્યું. સંયુક્ત રાષ્ટ્રએ આ નાણાકીય વર્ષમાં GDPમાં 6.3 ટકાની વૃદ્ધિ સાથે ભારતને સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર જાહેર કર્યું. અને IPL ક્રિકેટનો આજથી ફરી પ્રારંભ થશે. સમાચાર વિગતવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કહ્યું કે આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ નીતિનો એક ભાગ બની ગઈ છે. ગઈકાલે ગુજરાતના ભુજ વાયુદળ મથક ખાતે વાયુસેનાના કર્મચારીઓને સંબોધિત કરતા તેમણે કહ્યું કે વર્તમાન યુદ્ધ વિરામનો અર્થ એ છે કે ભારતે પાકિસ્તાનને તેનું વર્તન જોવા અજમાયશ હેઠળ મૂક્યું છે. પાકિસ્તાનનું વર્તન સુધરે તો ઠીક છે, પરંતુ જો કંઈ ખોટું થશે તો તેને સૌથી કડક સજા આપવામાં આવશે. સંરક્ષણ મંત્રીએ સ્પષ્ટ કર્યું કે ઓપરેશન સિંદૂર હજી પૂરું થયું નથી. તેમણે કહ્યું કે આતંકવાદનો નાશ એ નવા ભારતનો નવો સામાન્ય મુદ્દો છે.
ऑपरेशन सिंदूर ने यह स्पष्ट संदेश दे दिया है कि हमने शांति के लिए जितना अपना दिल खोल कर रखा है, शांति को नष्ट करने वालों के विरुद्ध उतना ही अपना हाथ भी खोल कर रखा है। एक और बात मैं यहां साफ कहना चाहूंगा कि ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है। जो कुछ भी हुआ है वह सिर्फ एक ट्रेलर मात्र था। अब जब भी सही समय आएगा तो हम पूरी पिक्चर भी दुनिया को दिखाएंगे।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતમાં 708 કરોડ રૂપિયાની જનકલ્યાણકારી યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પરિયોજનાઓમાં ગાંધીનગર મહાનગરપાલિકા, ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ અને ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્રની અનેક વિકાસ પરિયોજનાઓનો સમાવેશ થાય છે. શ્રી શાહ આવતીકાલે Ahmedabad અને મહેસાણામાં અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. આ અંગે વધુ વિગતો સાંભળીએ અમારા સંવાદદાતા તરફથી.
नवनिर्मित प्राथमिक स्वास्थ्य केंद्र का उद्घाटन, राजधानी गांधीनगर नवविकसित सेक्टर 21 और 22 को जोड़ने वाले अंडरब्रिज का लोकार्पण, पेठापुर में प्राथमिक स्वास्थ्य केंद्र का उद्घाटन और कोलवाड़ा के ONGC well के पास नवविकसित कोलवाड़ा झील के लोकार्पण जैसी परियोजनाएं शामिल है। शाम को श्री शाह गांधीनगर नगर निगम और डाक विभाग की कई विकास परियोजनाओं का उद्घाटन और शिलान्यास करेंगे। इस कार्यक्रम के दौरान गृहमंत्री लाभार्थियों को विभिन्न डाक योजनाओं का लाभ वितरित करेंगे और सार्वजनिक सभा को संबोधित करेंगे। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આતંકવાદ અને ઉગ્રવાદ જેવા ગંભીર ખતરાઓનો સામનો કરવાના દેશના પ્રયાસોને મજબૂત બનાવવા એક નવું મલ્ટી એજન્સી સેન્ટરનો પ્રારંભ કરાવ્યો છે. નવી દિલ્હીમાં ગઈકાલે આ સેન્ટરનું ઉદઘાટન કર્યા બાદ શ્રી શાહે કહ્યું કે આ સેન્ટર રાષ્ટ્રીય સુરક્ષા પડકારોનો સામનો કરવા તમામ એજન્સીઓના પ્રયાસને એકીકૃત કરવા એક સંકલિત મંચ પૂરું પાડશે. તેમણે ઉમેર્યું કે ઓપરેશન સિંદૂર પ્રધાનમંત્રી મોદીની મજબૂત રાજકીય ઇચ્છાશક્તિ, ગુપ્તચર એજન્સીઓ પાસેથી મળેલી સચોટ માહિતી અને ત્રણેય સશસ્ત્ર દળોની અદમ્ય પ્રહાર ક્ષમતાનું અનોખું પ્રતીક છે. છત્તીસગઢ તેલંગાણા સરહદ પર કરેરગુટ્ટા હિલ્સમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો દ્વારા તાજેતરમાં કરવામાં આવેલા નક્સલ વિરોધી ઓપરેશન વિશે બોલતા શ્રી શાહે કહ્યું કે નક્સલીઓ સામેનું આ ઐતિહાસિક ઓપરેશન દેશના સુરક્ષા દળો વચ્ચે ઉત્તમ સંકલન દર્શાવે છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતીય સેનાને બિરદાવવા દેશભરમાં આગામી 23 મે સુધી તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. ગુજરાતમાં ભાવનગરના શિહોરમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ ગઈકાલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી. સાબરકાંઠાના હિંમતનગરમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતી પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું, તો છોટાઉદેપુરમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ તિરંગા યાત્રાના ભાગરૂપે બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું. જૂનાગઢ શહેરમાં શહીદ સ્મારક ખાતેથી તિરંગા યાત્રા યોજાઈ, જ્યારે ભરૂચના અંકલેશ્વરમાં યોજાયેલી ત્રિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. આંધ્રપ્રદેશના વિજયવાડા, હરિયાણાના હિસ્સાર અને કુરુક્ષેત્ર, કેરળના કાલિકટ, કુન્નુર, પલકુડ અને તામિલનાડુના વિવિધ જિલ્લાઓ સહિત દેશના અનેક સ્થળે યોજાયેલી તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈ દેશભક્તિના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સંયુક્ત રાષ્ટ્રના એક અહેવાલમાં જણાવાયું છે કે આ નાણાકીય વર્ષ દરમિયાન ભારતીય અર્થતંત્ર 6.3 ટકાના દરે વૃદ્ધિ પામશે, જે ચીન, અમેરિકા અને યુરોપિયન યુનિયનને પાછળ છોડી દેશે. સંયુક્ત રાષ્ટ્રના તાજેતરના વૈશ્વિક આર્થિક સ્થિતિ અને સંભાવના અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ભારતમાં વર્ષ 2026 સુધી આ સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે અને તેનો અંદાજિત વૃદ્ધિદર 6.4% રહેશે. ભારતનો આ વિકાસ મજબૂત સ્થાનિક ખર્ચ, મજબૂત સરકારી રોકાણ અને ઝડપથી વિકસતી સેવાઓ નિકાસ દ્વારા પ્રેરિત છે. તેની સરખામણીમાં વધતા વેપાર તણાવ, નીતિગત અનિશ્ચિતતા અને સરહદ પારના રોકાણમાં ઘટાડો થવાને કારણે વૈશ્વિક અર્થતંત્ર ધીમું પડવાની ધારણા છે.
રેલવે બોર્ડે મધ્યપ્રદેશના કરાહી અને સાગમા વચ્ચે એક મહત્વપૂર્ણ નવા રેલવે લાઇન પ્રોજેક્ટને મંજૂરી આપી છે. 165 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનનાર આ પ્રોજેક્ટથી મધ્યપ્રદેશમાં રેલવેની માળખાગત સુવિધાઓ મજબૂત બનશે. આ રેલવે લાઇન લલિતપુર સિંગરૌલીને હાલની ઇટારસી માણિકપુર લાઇન સાથે જોડશે. રેલવે બોર્ડે જણાવ્યું કે તેનો ઉદ્દેશ લાઇનો, ફ્લાયઓવર અને બાયપાસ લાઇનોની ક્ષમતા વધારવાનો છે. કરાહીથી સંગમા કોર્ડ રેલવેના નિર્માણથી મધ્યપ્રદેશના સતના, પન્ના અને ખજુરાહો જેવા મહત્વપૂર્ણ પર્યટન સ્થળો સાથેનું જોડાણ મજબૂત બનશે. આ લાઇનથી મધ્યપ્રદેશમાં માલસામાનની અવરજવર, ઔદ્યોગિક વિકાસ, પર્યટન અને મુસાફરોની કનેક્ટિવિટીમાં સુધારો થવાની અપેક્ષા છે. IPL cricket સ્પર્ધા એક અઠવાડિયા બાદ આજથી ફરી શરૂ થશે. આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ બેંગલુરુમાં સાંજે 7:30 વાગ્યાથી રમાશે. અગાઉ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને કારણે 9 મેના રોજ IPL સ્પર્ધા સ્થગિત કરવામાં આવી હતી. ટુર્નામેન્ટની બાકી રહેલી મેચો માટે નવું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. મોહાલી અને ધર્મશાલામાં કોઈ મેચ નહીં રમાય. આ ઉપરાંત ફાઇનલ જે 25 મેના રોજ યોજાવાની હતી તે હવે 3 જૂનના રોજ યોજાશે. પ્લે ઓફ સ્થળોની જાહેરાત પછીથી કરવામાં આવશે. રશિયા અને યુક્રેન સંઘર્ષની શરૂઆત પછી યુદ્ધ કેદીઓની સૌથી મોટી અદલાબદલી માટે સંમત થયા છે. ગઈકાલે તુર્કીના ઇસ્તંબુલમાં રશિયા અને યુક્રેનના પ્રતિનિધિ મંડળો વચ્ચે શાંતિ વાટાઘાટો દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો. રશિયા અને યુક્રેન વચ્ચે 3 વર્ષમાં આ પહેલી સીધી શાંતિ મંત્રણા છે. યુક્રેનિયન પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ સંરક્ષણ મંત્રી રુસ્તમ ઉમારોવે, જ્યારે રશિયાના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ વ્લાદિમીર મેડિન્સ્કીને કર્યું હતું. યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર ઝેલેન્સ્કી અને રશિયાના રાષ્ટ્રપ્રમુખ પુતિન વાટાઘાટોમાં હાજર રહ્યા હતા. બેઠક બાદ યુક્રેનના સંરક્ષણ મંત્રીએ કહ્યું કે બંને દેશો 1-1 હજાર યુદ્ધ કેદીઓની આપલે કરવા સંમત થયા છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના તમામ અખબારોએ મુખ્ય શીર્ષકમાં અલગ અલગ સમાચારને સ્થાન આપ્યું છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, ઓપરેશન સિંદૂરની સફળતા પછી આર્મી માટે અત્યંત આધુનિક શસ્ત્રો ખરીદાશે. સંરક્ષણ બજેટ માટે વધુ 50,000 કરોડની ફાળવણી. નવગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, ટ્રમ્પ હવે રેમિટન્સ પર 5% ઝીંકશે, ભારતીયોને ફટકો. ગુજરાત સમાચાર લખે છે, ટ્રમ્પનો 5% રેમિટન્સ ટેક્સ, ભારતને 1.6 અબજ ડોલરનું નુકસાન. મોટાભાગના અખબારોએ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની ભુજ મુલાકાતના સમાચારને આવરી લીધા છે. ફૂલ છાબે સુધરી જાવ નહીં તો ખેર નથી, રાજનાથ, આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. નવગુજરાત સમયે આ તો હજુ ટેલર છે, જરૂર પડે પૂરું પિક્ચર બતાવીશું, રાજનાથસિંહના આ નિવેદન સાથેના સમાચાર પ્રકાશિત કર્યા છે. દિવ્ય ભાસ્કરે સ્થાનિક પાને ચંડોળામાં 20 મેથી બીજા તબક્કાની ડિમોલિશન ઝુંબેશ હાથ ધરાશે, હજુ પણ 2.5 લાખ ચોરસ મીટર જગ્યા પર દબાણ છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ નીતિનો એક ભાગ બની ગઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતમાં 708 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગૃહમંત્રી amit શાહે આતંકવાદ અને ઉગ્રવાદ જેવા ગંભીર ખતરાઓનો સામનો કરવાના દેશના પ્રયાસને મજબૂત બનાવવા નવું મલ્ટી એજન્સી સેન્ટર શરૂ કરાવ્યું. સંયુક્ત રાષ્ટ્રએ આ નાણાકીય વર્ષમાં GDPમાં 6.3 ટકાની વૃદ્ધિ સાથે ભારતને સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર જાહેર કર્યું. અને IPL ક્રિકેટનો આજથી ફરી પ્રારંભ થશે. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.